આ પોલે કેવા પડે છે. લે ફટોફટ.
બધા આપણે બિયાણવાના.
શું કરો લે માં?
લે સીધે બાલુભા આયા. દોડ.
મારા ઓળખા ઉભેરો કરવા માટે પેલા ફરો લે. ફરો. મારા ઓળખા ચી આવી શિખર? થોડો વહેલો ના આવ્યો તો ઉહેડો થઈ જત મારે. ખાસા ખાસા વેણ નાખે, આખા ડબ્બા ભર્યા હે. પ્યાય ને જેટલા રહ્યા શિખર. સારું કરી હું વહેલો આવ્યો એટલે બધું વેણી જો. ભાઈ આવી તો સી. ભાઈ આવો.
બાલે.
હા.
વહેલા ના આવી ગયા તમે?
અલે સારું કર્યું હું વહેલો આવ્યો, ન તો ઉહેડો થઈ જત, તમારે જરૂર જ ના પડત.
તે હારું દુવેડો થઈ ગયો હોત તો.
અલે હું સારું હતું, અમને હાલ હમણાં વેણી ગયા ને લઈને જતા રહો તમને.
તો વેણે તો સમજો ના બાલે.
અને હું આય ને તાણે તો બે છોકરા હોય કણી રંડાઈ વેણ સર તમે જુઓ તો.
હા, ના હોય.
તાણ
મારો ના લે પકડી.
અલે દોડે ખાસા સુધી પેલા સુધી દોડે પણ જતા રે દોડી.
અરે રે બાલે, તમે કોઈ 8 વાગે આવજો, આ તો 7 જ વાગ્યા છે.
હા. તો પણ સારું કર્યું વહેલા તમે, આપણે વહેલું પટી જાય વહેલા છૂટા થઈ જઈએ ને.
સારું.
તાણ
તો બળુબા કેમ ના આના હજુ?
હું હાચું કે હે બરોબર ફોન કરો, પોણી લેતા આવી.
હા. ચમ?
મારે બોર બગડે પોણી નહીં અમૂર્દું કે.
યા બર ફોન કરું. હેલો બળુબા, હા આવો તો કીધું બહેની ભરતા આવજો પાણીની.
એ હારું ભરતા હોત, પણ તમારે અડધો કલાક વહેલો ફોન કરવાનો તો ભરતા હોત. એવું હોય વહેલો ફોન ના કરે.
પણ બાલે હાલ તરત કીધું જ.
અહ, તો પાણી નહીં લાયા બાલય?
પોણી નહીં બળું બોર બગડે મારે.
લે આ તારી નહોતું થયું તમારે તો.
હડે તો હમણાં ભરી આવી તો ગમે તેથી. હાલ વેણો.
બાલે પછી તડકો થતા થતા કે પાણી હોય સારું તરસ પછી લાગે તો.
ના ના પોણી તો હું લાવ્યો. હડો વેણો.
અને પાછું અડધા કલાકે અડધા કલાકે મારે પાણી પીવા જોવે.
મારો વાઘ આવ્યો ભાઈ.
ગોળીઓ ચાલુ છે ને ત્યાં મારે પેલા બીપી ની એટલે.
એટલે ઉહેડો પટી ગયો કહું.
હા આવો ગટાઈ ગટાઈ આવો તો હેડો પટી જાય.
હવે
હજી આયો નહીં શેતરમાં.
એટલે બધા ચીટે ફાદ એટલે મેં કીધું પટી ગયો.
હજી આ શેઠેથી મુહૂર્ત જ કર્યું છે હવે.
એવું છે?
તાણ હા
એટલે ઘટાય તમે તો કાલ તો પેટમાં દુખાય છે, મટી ના મટ્યું? એ તો કમ્પ્લીટ થઈ ગયું. કમ્પ્લીટ થઈ ગયો? હવે
ના ના સારું તો
લાવો બાલે ટાઢ્યું.
એ પડ્યું કચવાઈ ગયું. આપણે બે ભીડું વેણી હડો ને.
હાલો તમે પોથરો દાતરું લાવો.
એટલે આ દાંતેડું મને લાગે કે ઓછું લાવ્યો હું.
આર્યું. અલે બા બળુબા, ગટે પોણી જ લાયા છે હળો.
હા. અલે ઓલ્યા
હવે કમો હશે તમે પાણી લાવ્યા છે તે.
ચેમ પોણી લાય એટલે?
એટલે શું છે ઘટે ખબર, મારે બોર બગડે ને હું પાણી નહીં લાવ્યો.
આ તો પોણી ભાઈ કોઈ નહીં આલું, મારું છે.
કેમ કોઈ નહીં આલો?
તાણી
તમે મારે ક્યારે એરંડા વેણવા તો હું તમને ના પોટ લાવ્યો હતો, તો તમે લાવ્યા છો એટલે અમને પાજો વળી.
તે લાબુ તું પોણી બહેણી ભરીને.
ગટાઈ, તમે તમારા નાનપણના ભાઈબંધ એટલે મને તો આલશો જ ખાલી.
હા. અલા શેટારો વાત કરો તે આઈ ગયા પાણી પીવા.
એટલે વાત કરો છો, પાણી તો આલવું પડે. વાત કરો, પાણી હાટે કોઈ નહીં મરી જવાના તમે.
તૈણામથી એકે બાટલે અડ્યા ને તો દાંતલો ખોજમાં મેલ્યો.
એટલે અમાર જોડે દાંતેડા સી પછી આમ
પણ માર જેવું દેતે નહીં આવડે.
બધું આવડે દેતા તો શું કેવું લે પેહાઈ?
હાચે બાલે દાંતડું દાલો.
હા લ્યો વેણો
આપણી ઓલી હારી છે, હેડજો.
વેણો, હું દાંતેડું લેતા હો.
જે આતા ફટાફટ જઈ થોડો.
હા હા
ગટાઈ, કાલ તમને પેટમાં દુખાતું હતું તો હું પૈસા આલ્યા, તમને ઉભા કર્યા, એમ્બ્યુલન્સ બોલાવે પણ ચોક બાવળી અડી રહેતી હતી.
હા.
સાચી વાત છે, સાચી વાત. તો પાણી પાવજો મને પાછા. અરે પાણી વાત ના કરતા, તમારા પૈસા મળી જાય. આ ગયા તે. હા હારું વેણો સોના મના હરકાવી કેમ થઈ
એ હાય, હમણાં આવ વાત તો
શું ગોળિયા?
બાટલો એને હંતાડ્યો છે, ચોય મિલ્યો છે.
ના ના, એ પડે છેટા પર નહીં દેખાતો.
અરે વેણતા વેણતા પેલી બાજુ ઓળે આકા પોગે ને એટલે જાવડીને આપણે ફૂદડી મારી નાખવાનું પાછું.
હા. બળુપા, હું વર રાખું અને તમે ફૂદલી મારી પીટાવજો.
હા
હા હા બરાબર છે. પછી મારો વારો એટલે તારા પૈ જાય કે.
ઈયન હારું નહીં રાખું.
અલ્યા ભાઈ, દાંતેડું તો ક્યારે કે વધુ નતું પડ્યું.
બાલય, તો એક કામ કરો કે જો તમે ઉતારે મુખિયાર જવું.
હા હા, ના તમે તાર વેણો, આપણે મજૂરી મળી જાય તમને.
અમે વ્યાણા હતા તાણી.
એટલે શું છે ખબર, આ ભોય જરી જઈને હું વેણી વેણી નાખું.
બાલય ઓમ પાણી લેતા યાર, હું તમે કીધું તમે જ્યાં ના
પાણી તો લાવો તમે તાર વેણો ખરા, હજી આય નહીં યાર.
એટલે શું કે હવે હોટ હોટ છે ને હુકણા.
એ તો વાત સાચી છે, પણ તમે હાલ તરત આ હજી પેલા સુધી ઓલ પહોંચી છે. વેણો ઘણી પછી લાવું.
બાલય બાલય, મોઢામાં હવે સૂકે વળતું નહીં,
હા એ તો વળશે.
નહીં વળતું, પાણી પીવું છે.
આ રડો તો હું પાણી લેતા હોડો. બળુબા એરંડા વેણવા તો વેણજો, પણ આટલા બધા વેરતા ના હો.
હા, આ ઘટૈયે વેરાય, મારી ઓળ નહીં, મારે તો પેલી છે.
ઘટે હાથવીને વેણો, આટલા વેરવા ના હોય.
એ બાલે હું નહીં વેર્યા, એને ફોજ બધી ભય નાશાઈ.
બરોબર, આખા વેટ ના ઉતારો યાર.
શું તમે દેખાય જો અમારે ઢળાય એવું ચોય દેખાય તમને? એરંડો ઢળાય એવું દેખાય?
ઉવે આર્યું કોણું આર્યું.
ચોય નહીં. એટલે ચોય નહીં એવું વાત કરી છે. આ ઓળ તમારી છે, તમારે ઢોળાણા છે, મારા નહીં ઢળાણા.
એટલે જોકી હોય છે.
ગટા પેલી માર રહી આ બાજુ આ બાજુ.
ઉવે દેખાય છે.
નહીં રેજો.
ચોક મારા નતા વચમાં.
ઢળા શિખર દારૂડિયા દારૂડિયા શિખર ચોથી બોલાયા છે.
હું પાણી ભરીને આવતા ને.
ખરા હમણાં પડતું થાય હમણાં.
હા, બાલે પાણી ભરવા જાય અને બે મોરે પહોંચાય. કુંડળો ભરતા આદે. હા, ના, આટલું નહીં પીવું, થોડું વધારે પી જાય દે. ને પેલા બાલે પાણી લાયા નહીં, પેલા બે કાળ મોટા લોહી પીસી મારું હટ પટી જાય કે. હા, એ બળુભા, પેલા તમે ઉભા ઉભા એક તો
હા, કંટાળો આવે ભાઈ. પોણી હોય ને આવે ને એટલે પોણી વગર મને નહીં ચાલતું.
યા બળુભા, મને એવું જ છે, ડોક્ટરે કીધું કે તમારે સૌથી વધારે પાણી પીવાનું.
હા, મારા ડીપી ઘટી જાય, પોણી વગર ચાલતું નહીં ઘણી વારે. હમણાં મોદો પડ્યો ને તો વળી લોસા થાય.
બળુભા, ગટે જોડી માગશે પાછું.
હા, માગજો હાલી તો.
એ ગટે, શું છે લ્યા? એટલે થોડું પાણી આલો કે. એટલે જોકી હોય છે મોરો જો કઈલો પાણી બોણી નહીં મળે. એટલે આ તો ના પાડી પાણી બોણી આલવાની.
આ ડોકલું તો ઠૂંઠમ જાય એવું છે.
તાન
મરણ તો સારું હતી.
બળુભા, હવે આપણાથી ચક્કર ચલાવીને આપણે શક્કર આવીશું હો.
એ પોણી વગર તો ચાલે એવું નહીં. બાલે છે કે કેટલા રહ્યા?
શી ખબર બાલાઈ આવી તાણી વાત.
એટલે પ્યાહે, એટલે હજી આટલા જ આવ્યા તમે?
હા, પેલા બરોબર પાણી આવ્યું, લાવજો પાણી.
અલ્યા પ્યાહે,
શું છે પાણી?
કે બાલે પાણી ચમ ના લા?
અલ્યા પ્યાહે, દાંતડું લઈને આડી ગયો, પાણી ભૂલી ગયો.
અલ્યા
બે ઘણી વાર વેણો, આપણે પેલા સુધી ઓળ પટી જાય ને એટલે પાણી અને નાસ્તો બે અંગાત લાવ.
એક દાંતડું ખુશી મરી.
અને બળભાઈ એવું નહીં કરવું.
આ ખબર નહીં પડતી, પાણી વગર નહીં ચાલતું મારે. પાણી તમારે લઈને આવવું પડે.
ઘણી
પાલે તમારે લઈ લાવવું પડે પાણી, પણ મજૂરી બાપડો મતી છે, ખબર નહીં પડતી.
વાત સાચી છે પ્યાય, પણ બોર બગડેલો નકર હું તમને પાણીમાં જ નવરાઈ નાખો તમને હાથ
નાઈ શું કરવું છે?
તાણે. એટલે તો વાત છે, તમે ખાલી પેલા સુધી વેણો, ચા પાણી નાસ્તો બધું લાઈન જ મેલું હોય કાં વેણો કર્યો હો.
પછી શું કરવું છે?
હું પેલા ગટે ચીડે તે થોડું વેણા ભંગા થઈ જાવ હોય.
સારું બળુભા,
હા
આવું તો જો યુદ્ધમાં લડવા ગયા હોય ને અને કે સોળ્યા હોય ને અને આપણે આમ પડ્યા હોય ને તો એમ દુશ્મનને એમ કહીએ કે ભાઈ પોણી પાજે, તો હીરો રેડે પોણી.
હા, વેળે
અને આ બાલે પોણી નહીં લાવતા. બળુભા એક આઈડિયા હુજી.
શું? હે,
અમે પટ તો ભરાઈ રહી છે એડાની.
હવે ભરાઈ રહી, મારે ભરાઈ રહી હે.
હું શું કહું, વાપરો છો જાવડી નું વાથી નીકળ જઈએ અને એડા નાખવાનું બોને એમ બાલે પૂછશે કે બાલે એડા ચો નાખવા?
હા,
એ બાલે કે હે પેલી બાજ નાખવાના, કેમ કે આપણે સાલી બાજથી જ કર્યું છે.
ઓવે
અને હું જોયું હતું કે જગ્યા છે એડા નાખવાનું, એટલે પેલું ગટાઈનો બાટલો પડે ને અડધું અડધું પી નાખો.
એ ઓલ્યા, આવું મારા મગજમાં ચમ ના આવ્યું તાણી?
હા, એ મારે ઓઠ ઉકાઈ ગયા પછી એવું આઈડિયા આવે કે
લે હેડજો હવે, ધરમના કોમમાં ઢીલ નહીં નાખવી.
બરોબર હેડો છે જોણે કે ભરાઈ રહ્યું ને એવું.
હા,
બાલે એડા જોકર નાખવાના છે,
હા, આપણે શેઠા પર એક જગ્યાએ નીકળ નાખી દો.
કે નાખવા છે નાખતા આઈએ.
ઓવે
ગણ બળબા
એ બાટલા ના અડતા પાછા,
નાખવા તાર બાટલું નહીં પાડી નવાઈ નું,
નકર દાંતું આવશે હમણે.
પીવા જ હેલ્યા જ છે પોણી.
ઈયન તો ખબર છે, બધું સોટે રાખવું નહીં ઈયન. ઓલે ઓવે
હું પી જાઉં છે. આ પોણી બાટલો બળબા
પેલું મન પીવા ગયો,
પેલા હું પીયો બળબા, વાત કરો છો બધું પી જાય.
તારા મને વધારે લાગી છે.
હું તો
અડધું અડધું પીએ.
વાત કરો, હું પીયો તો મન પીવા દો, હું વધારે તરસો છું.
હારું હેડો, પણ ફટાફટ પી લેજો, મારે પીવું છે.
તમને આલ છે આટલું ચૂકલું
એટલું ચકડું ને ગોગળો હુકાય હોય તો
એટલે બળબા શું કે લડવાનો વિચાર છે તમારે?
ના લડવું નહીં. હા, લડવાનું મૂડ નહીં, તો તરસ્યા થયો હતી. લડવું હોય તો લડી નાખો, પણ તરસ્યો તરહર વધારે લાગી છે, શું કરવાનું?
બરોબર તરસ્યા તો આપણે બે બેસો.
કે પણ જલ્દી કરો, કેવા માટલે કરો, ખબર નહીં પડતી.
હા કોકી બેહો બેજો.
હા, હમણાં કસાઈ આવતા રહે તો હમણાં પોણી બે માંથી કઈ નહીં પાડે.
શું બીક લાગે કટાઈની? બરોબર હું શું ખબર છે, એક હુંટલો તમે પીવો અને એક હુંટલો હું પીવું, એટલે ગળામાં ના ઉતારી દેતા હોય, ભરી રાખજો.
હા હા, સારું
હા, પછી આમ કરું એટલે પી જાય, બરાબર ને?
હારું. હા, ભાઈ, પોણી કડવું ના લાગ્યું તમને?
બળુબા, કડવું ચમ લાગ્યું ખબર છે?
હા.
આયડાની પેલી શેપટ ઉડે ને, એ રીવે ભરેલી છે ને એટલે.
હા. હા.
હા, લાવ કે થોડુંક મને હાલત પેલા ગટે પાડી જાય તમને. હાય, હવે ઓઢ પલળ્યા છે. આ બાલક ને હારા લે બળુબા.
હા.
હાલો થોડું ફટાફટ પીજો, ખાલી કરી દેવો છે. હાય, પીજો પીજો, ફટાફટ પીવો કિયા જાજો.